નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે SB Hindustani ટીમના મેમ્બર એવા fumataji વિશે જાણીશું. ફુમતાળજી કેટલું કમાય છે, તેમના લગ્ન થયા છે કે નહીં, તે કેટલા ભણેલા છે અને તેઓ કેટલા ભાઈ છે, તે બધું જ આપણે આ વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલાં તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવા અવનવા વિડીયો તમને મળી રહે. તો મિત્રો, વાત કરીએ ફુમતાળજીનો જન્મ ક્યાં થયો હતો, તો મિત્રો, ફુમતાળજીનો જન્મ પાટણ જિલ્લાના વામયા ગામમાં થયો હતો અને હાલ તેઓ વામયા ગામમાં જ રહે છે. ફુમતાળજી હાલ તેમના માતા પિતા અને તેમના ત્રણ ભાઈઓ સાથે એક જ પરિવારમાં રહે છે. હવે મિત્રો, વાત કરીએ ફુમતાળજી કેટલું ભણેલા છે, તો ફુમતાળજી દસ સુધી અભ્યાસ કર્યો છે અને તેમને ગાવામાં અને એક્ટિંગમાં વધારે રસ હોવાથી અને ઘરની પરિસ્થિતિ સારી ન હોવાથી તેમણે કામ ચાલુ કર્યું હતું અને સાઈડમાં પણ એમણે વિડીયો બનાવવાનું ચાલુ રાખ્યું હતું અને જે હાલ તેઓ ફુમતાળજી તરીકે ઓળખાય છે. ફુમતાળજીનું હમણાં થોડા મહિનાઓ પહેલાં જે સોંગ આવ્યું હતું તે પણ ખૂબ જ સુપરહિટ ગયું હતું. ફુમતાળજી હાલ એક એક્ટર છે, પરંતુ પહેલાં તેઓ સિંગર છે, જેથી તેઓ પાંચ છ મહિને તેમનું એક નવું સોંગ લાવતા રહે છે અને જે પણ બજારમાં ખૂબ જ ધૂમ પડાવતું રહે છે. હવે વાત કરીએ મિત્રો, ફુમતાળજીના લગ્ન થયા છે કે નહીં, તો હા મિત્રો, ફુમતાળજીના લગ્ન થઈ ગયા છે અને તેમને બે દીકરીઓ અને એક દીકરો છે. હવે વાત કરીએ ફુમતાળજી મહિનાનું કેટલું કમાય છે, તો મિત્રો, એસ SB Hindustani જે ચેનલ છે તેમાંથી તેમને એક મહિનાની પચાસ લાખથી પણ વધારે આવક થાય છે અને તેમના દસ મેમ્બર છે, તો દસે મેમ્બર સરખા ભાગે વેચી લે તો કેટલા પૈસા થાય તમે હિસાબ લગાવી લો. તો મિત્રો, આ હતી ફુમતાળજીની સ્ટોરી. બીજા પણ આવા નવા વિડીયો જાણવા હોય તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવા નવા વિડીયો તમને મળી રહે.